ના ના, આ તો બાકી કયો હોય કોટા હોય, કોટા નાખે છે તો આખો આખો અડધો સંપલ હુંહરો કોટો પહેરી ગયો.
તને હમણાવો તો તે
આ ઈરખા કરે છે શું?
ઈરખા નહીં, મેં નહીં નાખ્યા કે હમણાં હોય કણ.
પાછા જેટલા કોટા નાખ્યા છે ઘર મોરે, આ રસ્તામાં તો પછી હેડવું ચી રીતના?
આ મને નહીં ખબર.
આખો આ સંપલ હુંહરો પહેરી ગયો કોટા, લોહીનું સંપલ ભરાઈ ગયું.
એટલે પણ આ કોકને ભૂખેડી ઝેડું હેડેલો નહીં ખબર પડતી કે હમણાં સંભળાવો તો ખોટું લેવા દેવા વાળો તાણી જોઈને હેડો કે પ્યાઈ જોય ભાડ્યા વાળા ઓછો નહીં આલી ભગવાને સંભળાવો હમણાં.
પછી શું સંભળાવો છો? આવી રીતના રસ્તા વચ્ચે તો ના બધા લઈ લેવા પડે, તો આપણે નજરે પડે લઈ લેવા પડે. ઓગણા વચ્ચે પેલા કોટા હાવરેવા પડ્યા છે, વાંકા પીણી થઈ રહ્યા,
પણ મેં નહીં નાખ્યા કોટા, ચિયો ઝેડું ભૂખેડીને હેડ્યો નહીં દેખાતું.
પછી તો લઈ લેવો.
હું શેના લેવું? લેવા દેવા વાળા મારા અડક્યા બોલે ચિયો શિખર ભૂખેડી હેડ્યો છે. કોટા મારા અડકે ચેવડા ચેવડા નાશ્યા, શું કરવાનું? આને મને વર રાખવી પડશે. ચિયો ભૂખેડી હેડા હોય પણ પેલા વાળી મને સંભળાવતા સંભળાવતા હેડ્યા તો દોતા બોતા થઈ નહીં.
હાય, તો બેટો કંટાળી ગયો.
એટલે આ તો અરે બુઘેડીને હેડ્યા આવે છે, નીકળવા દેવો હોય એની વાત હવે. મારા ઝેડા પાડવાનું વાપરવાનું મારે.
હવે કંટાળ્યો તો તાપ તાપ થઈ ગયો.
હમણાં હેડ હજુ, હમણાં હેડ, તને કહું હમણાં હેડ હજુ ઘર મોરે થઈને એટલે કોટા વધારે પડે.
શું છે તારા ઘરમાં હેડે વાત કરી? હું તો રોડ ઉપર હેડું, મગજ ખાય છે
રોડ વાળી પેલા મને હમણાં ઇંજો કોટા ફેંઈ ગયો.
તે તને હમણાં મારા હું વાત કરે? મારે તો વાત કરે પેલા ગાય પ્યાઈ તો ઝેડું કાપવાની આવી રહ્યો હું તો.
એટલે ગાયો તારે ફેંઈ દે પણ ઝેડા ચેડે કોટા તો વેણવા પડે. યાદ આ ચેવડા ચેવડા કોટા પાડીને હેડે છે.
કોટા પર હું કાં વેણું? તારા ઘરમાં મોય નાખ્યો તો તું હજી કી મને ઇન્નમ રોડ પર શું કી?
પણ રસ્તા ઉપર તો ના પાડવાના હોય, કોઈક છોકરાને કોટા ફેંઈ દે મરી જાય.
તારી તો હદ નહીં, તો પેલી સોસાયટી તારી હદ ના ચાલે. તારી હદ આટલા સુધી જ આવે, રોડ ઉપર તો તારી હદ નહીં.
એટલે આદમી બહુ આ રસ્તો છે, રસ્તા પર કોટા ના પાડવાના હોય.
વાગી નહીં કહેતા તું શું આટલું બધું ઝેર કરે છે?
કોટા બદલે કોટા ચો આખા ગામમાં તે બાવળીઓ કે રાશ્યો નહીં, કોટા બદલે મરે છે આખો દાડો ભાઈ.
મારા જ વાત કરે છે. ક્યાં કેટલા ઢોરો બોલ્યા તને ખબર છે? તારે છે કે બકરી હશે કે તારે
ઢોરા તે મારા બદલે બોધ્યા છે, હું તો કશું રાખતો નહીં.
તો પંચાયત કરે આખા ગોમની.
બુવાળીઓ હારો ગામમાં રાશ્યો નહીં, ભૂખેડીને હેડે આવે છે.
હું તો 50 વખત ને આવ્યો છું અને વધારે ના બોલ ને ધારી મેલે તો પડ્યો હશે ભોય.
શેનો મિલે તાર્યું?
તો વધારે ના બોલ, તારે પંચાયત નહીં કરવાની. હું તો 50 વખત ને આવ્યો, કોટાય પડશે બધું પડશે.
50 વખત નીકળવું તો કોટા ચેડે વેણતો હોય ને કઈ લઈને આવે તાર ઘેરથી એટલે વેણતા આવે ચેડે.
માપમાં રે કહું, માપમાં રે, ના મજા નહીં આવે હમણાં કહું.
માપમાં અરે મારે વસ્તીનું વાપરવાનું તારા લીધે
હમણાં અત્યારે હું ખરેખર આખો દાડો ઝેડા કાપી કાપીને કંટાળ્યો છું ને, હમણાં તારા પર રી નેરી જાય હમણાં.
અને રીને હેડી થાય.
એટલે હું હમણાં હમણાં ભીડું છું, હમણાં ધોર્યું, હમણાં બંધ થા, બંધ થા લે કા.
એટલે
ઓન હમણાં આખો દાડો લે.
તારી બતાવે.
સાઈડ મેલ, સાઈડ મેલ, સાઈડ મેલ, સાઈડ મેલ.
હમણે ઝાયડા ને ઝાયડા હમણે ગોળ પડશે હમણે.
હમણાં પડ્યા છે, હમણાં હમણાં વઢાઈ ગયેલા હમણાં અત્યારે.
ના ના, આવ્યું ધારિયા ધારિયા જેવડા સીએ નહીં વળી ધારિયું લઈને આયા પાછા.
ભાઈ જાણો ના ઝઘડા મૂડમાં આવ્યો હોય છે તું.
ઝઘડા મૂડમાં પણ ચેડે વેણતો આખી.
નહીં વેણો જા. સોપડે કર્યાનો ઘરમાં પૈસા ના હમણાં પડ્યો છે ભોય. હમણાં
તારા લીધે મારે બધાનું વાપરવાનું
બધું વાપરવું પડશે. પંચાયત વધારે કરવાની જ નહીં.
ઓય મારા ઘરમાં રહીને આગળ આગળ તું તાર ફરીને જા હોય કણ રસ્તો હારું નેકળતા વસ્તે વળતે નેકળ તારી વાત.
ઓજ ને સારું છે. ચો નાખી જો વાળો કે લોબો હોડ કરું કે નહીં કરતો, વર્તે નહીં આવ્યો, ફેરે નહીં આવ્યું.
લાકડી લઈને જ બેહું, એક લાકડી ઊંધો નાખું નેકળ તું.
હા જાણો ને મારા હોમો પડે છે
તું મારા હોમાં પડે તાર રસ્તો જ બીજો નહીં ચડતો.
તે ઘર બદલી નાખ, ઘર વેચીને ચોક જતો રે.
પણ હું તને ના પાડું, તું તાર 17 વખત નેકળ પણ કોટા ચેડે વેણતો થાય એમ કઉ છું.
એમ નહીં, તારા રસ્તો એટલું બધું હોય ને તો તારી ઘર આલી દે કોક ને જતો રહી એમ કહું. જા
તું ના જા ગોમે, તું આખા ગોમના નડે હોય કણ
અરે ઝાકીને હમણાં ઊંધો પાડ્યો હમણાં અત્યારે હમણાં કારણ ફાળાની પથ્થર ફાળે છે તે.
જોય તે હારું રાખ્યું છે. અરે પાછો આવશે તો ખરો જ. અરે ના સડવુલો છે, મને નહીં કાપવાના હોય ને તો અરે નીકળશે. મારા ધાર્યું લઈને બેહવું પડશે. આ બાજુ હલકાર તો ઘડીએ ઘડીએ બકાઈ દો છે ને, પણ એની વાત
મારો અડધો રસ્તા મેળે જેટલી ઈર્ખા કરે છે તારી ભોડામ છોડ તો કોઈ હવે વધારાનું બોલો.
હું નતો કહેતો કે અરે નીકળશે, મને ખબર હોય ને આ ઘણો રે ઘણો સડવુલો. પસારતા પસારતા હેડ્યા તો હલકાર નીકળો, વેણતા વેણતા નીકળજો પાછા ચેડે.
ઓય રે ફેર હવે તો ઝેડો ઓછો તો ફેર વધારે લઈને આપવું છે. જા તાર જે કરું કરી લેજે જા.
હારું નેકળ, આ ઓછી દોઈ છે ઢેસણા મેલું હલકાર.
પેસણા મિલે ભાઈ મારા હાથ નહીં ભાજેલા છે, હાથ ભાજેલા બંધ થાના હમણાં મેલ્યો હમણાં લોબો હોટ થઈને પડ્યો છે હમણાં.
ભાઈ ના શું હાથ હશે તારા? તું જા હોય ના હમણાં ધાર્યું તો લઈને આવ્યો ને
ઓને તાર્યું તાર્યું મેં ઇન્નામાં આવી જા, તાર તાકાત છે ઇન્નામાં ઇન્નામાં આવતી ખબર પડે તને.
ધારિયા
મને મને વાંચો છે, મને મને ઉપર મને વાંચો છે, મને લે જાણો તને મને લે મને આગળ છોડજે, છોડ.
ઓછી ઓછી મેલ. એટલે ના છોડ, ના છોડ.
આ તો ના ના, આ
મરી જા, મરી જા,
ભલે કેમ લડો છે તમે?
તો કાપી નાખું રોજ રોજ, હું આ ડફોડા કાઢી નાખું હમણાં આગળ ખબર પડે.
મરી જા, મરી જા.
કીધું ફોટું ફોડી નાખ, ફોડી નાખ તમારે કે એટલે એટલે ઓને છોડકી લા લાગે તને હમણાં ટસકો થોડ છોડ.
તું જતો જતો રહો હોય ના, એટલે મને છોડજે વાને હું હાલ વાને હલકાર પગ જ કાપી નાખવાથી.
આ આગળ
લા લઈ જાય કે બાજુ?
પડ્યા છે હમણાં લોબા હોટ થઈ.
જા હોય ના હમણાં હાથ
જાન નેહરુ,
હા, સુકલો જાય થાતો.
દીધો હોય હમણાં.
જાન નેહરુ તાર ભાઈ ઝઘડા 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 જો હારું નહીં રાખ્યું એને.
એ ચો ગોમમાં હારું રાખ્યું, ઝેડા ભેગા કર તું તાર કોટા ભેગા કર. આમે તારા કોટા સિવાય શું છે જિંદગીમાં?
હેડો તમે હવે લે એ ઓને તું લઈ જા, નકર હમણાં લોબો હોટ થઈને પડ્યો છે ખોટો દવાખાનામાં કોઈ હંગર છે નહીં હમણાં. લે હેડો તમે યાર હેડો, એના વાડે નહીં લાવો હેડો.
હમણાં ડોક્ટર હંગ એટલે તું નાહી દા હોય હમણાં મરી ગયો હમણાં.
જા જા હેડ, નકર હમણાં પડ્યા છો હમણાં લોબા હોટ થઈને તારે હમણાં.
બાળ કાપવા હેડો આપણે.
તું ચંપલ લઈ મારું ચંપલ લઈ જા. ખાઈ પીન હોય તો ખાઈ પીન મારા પેલા તો ખબર પડો ને તો દવાખાનામાં એને કોઈ ના હંગરો. હેડ.